છીએ.
અને તમે લોગો સાથે પણ એવી રીતે કંઈક થોડા છેડછાડા કર્યા કે પહેલા પેલો ગોળ logo. Hey lovely audience, this is your host Akash Ukani and thank you for choosing this particular topic to watch. જો તમે આ પોડકાસ્ટ ક્લિપ માટેનો ફૂલ એપિસોડ જોવા માંગો છો તો તમે અમારી મેઇન યુટ્યુબ ચેનલ Skill Jogi subscribe કરીને તમારી લાઈફ એન્ડ તમારા બિઝનેસમાં વેલ્યુ એડ કરી શકો છો. આવી અવનવી podcast clip every Monday, Wednesday and Friday જોવા માટે જો તમે કદાચ આ અમારી YouTube channel Skill Jogi clip પર નવા છો તો પ્લીઝ અમને સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન માટે બેલ આઇકન પ્રેસ કરો. અને જો તમે ઓલરેડી આ બેલ આઇકન પ્રેસ કરીને સબસ્ક્રાઇબ કરી દીધું છે તો એન્જોય the video.
હા
જે અત્યારે કોઈ પણ બ્યુટિક સ્ટોરના લોગો હોય છે, કાઇન્ડ ઓફ એવો હતો,
હા, જનરલ. હા, પછી મને એમ થયું કે આ લોગો લોગો બરોબર નથી, આ આ આ આ બધાની સાથે સિમિલર થાય છે, એટલે લોગો ચેન્જીસ કરી દીધો ને સિમ્પલ કરી દીધો. હા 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 હા
simple B L Fabric, pink colour એટલે ફોર the લેડીઝ થઈ ગયું. અને બહુ બહુ કે સિમ્પ્લિસિટીની અંદર ઘણી વખત બહુ બધી ક્રિએટિવિટી હોય અને પછી એક વખત તમારી બ્રાન્ડ લોકોના નજરે ચડી જાય છે ત્યારે એ બ્રાન્ડ ઓલરેડી બ્રાન્ડ બની જાય છે.
હા, રાઈટ. હા ઓ- ઓ- હા બરોબર.
પણ આ બ્રાન્ડ બનાવવા માટે તમે ઘણું બધું યુટ્યુબ અને સોશિયલ મીડિયા, ઇન્સ્ટાગ્રામ ઉપર ઘણું બધું કોન્ટેન્ટ ક્રિએટ કર્યું.
હા
બે હજાર એકવીસ આજુબાજુથી તમે કરો છો. તમારો મેં ફર્સ્ટ વિડીયો જોયો આજ સવારે જ્યારે આપણે પોડકાસ્ટ કરવાનો હતું.
હા હા
ભાઈની શરૂઆત ક્યારથી થઈ છે યુટ્યુબ પર? એટલે લાઈક બે વર્ષ, two years ago, three years ago, five years ago છેલ્લો એક પેલો એક વિડીયો, અને ત્યાં તમે આખું એક શેર કરો છો. અને મેં અત્યારના રિસેન્ટ તમારા વિડીયો જોયો, તમે ત્યાં પણ થોડીક ડાયવર્સિટી કહેવાય ને કે કે એવું ના લાગ્યું કે ભાઈ તમારે પ્રોડક્ટ વેચવા માટે તમે વિડીયો બનાવો છો.
હા હા
You are just expressing expressing yourself કે ભાઈ આવી રીતનું થાય છે, આ વસ્તુ થાય છે, આ વસ્તુ થાય છે.
હા હા હા.
શા માટે સોશિયલ મીડિયાને એઝ અ સેલ્સ પર્સન તમે બનાવ્યું?
અ, મને કેમ કે અત્યાર સુધી કોઈ મા- મેં એવું જોયું નહોતું કે સોશિયલ મીડિયા ઉપર પોતે પ્રોડક્ટ શોકેસ કરે છે ને સેલ્સ કરે છે, તો પોટેન્શિયલ દેખાતો હતો કે મતલબ યુટ્યુબ પર જો વિડીયો ચાલે તો આ વસ્તુ ડેફિનેટલી લોકો પરચેસ કરશે.
હા,
તો વિચાર્યું કે યુટ્યુબ પર આપણે કંઈક વિડીયો બનાવવા પડશે, અને યુટ્યુબ પર વિડીયો બનાવતા હતા અને ડેફિનેટલી લોકો પસંદ કરતા હતા અને એના પરથી પરચેસ કરતા હતા, તો હા, રિસ્પોન્સ મળતો હતો.
ઇનિશિયલી રિસ્પોન્સ મળવા પડ્યો?
તો પછી આપણને શું પ્રોબ્લેમ હતો? તો એ ધીરે ધીરે મતલબમાં વિડીયો બનાવ્યા અને ચાલુ કર્યું ને પછી ઇન્સ્ટાગ્રામ પર ચાલુ કર્યું ને એમાંથી મતલબમાં ધીરે ધીરે ગ્રોથ થયો. હા હા હા, નેટ ફ્રી હતું.
મુકેશ કાકાની મહેરબાની, નેટ ફ્રી હતું. પણ આ હકીકતમાં ઇન્ટરનેટ આવ્યું ને એના પછી ઘણા બધા બિઝનેસને એઝ અ સોશિયલ મીડિયાને લોકોએ સેલ્સ પર્સન બનાવ્યું અને એ લોકોનો માઇન્ડસેટ પણ એવો હોવો જોઈએ કે ભાઈ ખાલી સોશિયલ મીડિયા છે તો it's not just for an entertainment, કે ભાઈ તમે સેલ્સ પર્સન બનાવો.
હા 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 હમ.
અત્યાર સુધીની જે જર્ની છે એની અંદર સોશિયલ મીડિયા થ્રુ તમને ક્લાયન્ટ મળતા હોય એનો કોઈ આપણે મેજર કરી શકાય કે આટલા બધા આટલા ક્લાયન્ટ્સ તમને યુટ્યુબ પરથી મળે છે, યુટ્યુબ પરથી તમારે રીડાયરેક્ટ?
અ, અત્યારે હા, એનો એનો ડેટા તો ડેફિનેટલી હોય, પણ આપણે ડેટા હજી ચેક નથી કર્યો એક્ઝેક્ટલી કે કેટલું યુટ્યુબ પરથી આવે છે, કેટલું ઇન્સ્ટાગ્રામ પરથી આવે છે.
હમ હમ
પણ મતલબમાં કે આવે છે બંને પર બંને પરથી બંને પરથી જ.
હમ હમ
કેમ કે આપણે માર્કેટિંગ અત્યારે બહુ લિમિટેડ કરીએ છીએ, માર્કેટિંગ પર ફોકસ જ નથી અત્યારે, એટલા માટે.
હમ પણ ઇન જનરલી જે કોઈ પણ બિઝનેસીસ છે, નો ડાઉટ તમારી પાસે અત્યારે ઓલરેડી વોકિન આવે છે, માર્કેટિંગ પણ ત્યારે જ કરાવવું જોઈએ જ્યારે તમે તમારા કસ્ટમરની રિક્વાયરમેન્ટને ફૂલફિલ કરી શકો, નહીં તો નેગેટિવ રિસ્પોન્સ આપણને મળવા છે અને બ્રાન્ડ ડાઉન જાય, બરાબર?
હમ. હા હા, નેગેટિવ રિસ્પોન્સ આવે. હા,
સુરતની અંદરથી અજમેરા ફેશન કે જેણે પોતાની એક બ્રાન્ડ બનાવી છે, બરાબર, પોતાના સ્ટોર કરી છે.
અજમેરા. હા, બ્રાન્ડ બનાવી. હા
આવો કોઈ રિટેલ સેગમેન્ટની અંદર આવનારા ભવિષ્યની અંદર BL Fabric આવવાનું ખરી ખરું?
હા, અત્યારે એમ ગણો ને તો શાર્ક ટેન્કમાં આવ્યા પછી મારી પાસે અરાઉન્ડ પચાસ થી ઉપર લોકોની ઇન્ક્વાયરી આવી ગઈ છે કે મારે પછી રાજસ્થાન હોય, જયપુર હોય, હિમાચલ પ્રદેશ હોય, દિલ્હી હોય, બહુ બધી જગ્યાએથી મતલબ મારે ઇન્ક્વાયરી, બેંગ્લોરથી, પછી એ બહુ બધી જગ્યાએથી ઇન્ક્વાયરી આવી ગઈ છે કે મારે ત્રીસ લાખનું બજેટ છે, મારું પચાસ લાખનું બજેટ છે, મારે ફ્રેન્ચાઇઝી લેવી છે.
હમ
ફ્રેન્ચાઇઝી માટે બહુ બધી રિક્વાયરમેન્ટ આવી ગઈ.
હમ
પણ અત્યારે ઓલરેડી કેવું છે કે શાર્ક ટેન્કમાં આવ્યા પછી ઇન્વેન્ટરીનો ઇસ્યુ બહુ આવી ગયો છે કે ઇન્વેન્ટરી નથી આપણી પાસે ને તો આ અત્યારે વસ્તુ આપણે પ્રોવાઈડ કરી શકીએ નહીં.
હમ So this is the challenge કે ભાઈ ઇન્વેન્ટરી ઘટે છે ભાઈ.
હા, અત્યારે ચેલેન્જ છે. હા, ઇન્વેન્ટરી ઘટે તો એટલે અમે એને એમ આન્સર આપીએ છીએ કે આપણે છ મહિનાથી એક વર્ષનો ટાઈમ લાગશે, પણ ફ્રેન્ચાઇઝી અમે ડેફિનેટલી તમને પ્રોવાઈડ કરશું. તો અત્યારે ડેટા અને બધું આપણી પાસે હોય છે, પછી કોન્ટેક્ટ કરશું ને એ લોકોને ઇન્ટરેસ્ટ હશે તો ત્યારે મતલબ ફ્રેન્ચાઇઝી લે ન લે, પણ કમિટમેન્ટ આપણે એવું જ કરવાનું છે કે મતલબ ફ્રેન્ચાઇઝી લોસમાં જશે તો ટેક ઓવર જ કરી લેશું એમ, તો સામેવાળા ફ્રેન્ચાઇઝી ઓનરને પણ લોસ ના જાય.
હમ હા.